તો નમસ્કાર ખેડૂત મિત્રો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આજે રમાનારી IPL 2025ની ફાઇનલમાં પણ વરસાદ વિઘ્ન બનવાનો છે કે કેમ તે વિશેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી વરસાદ અને ચોમાસાને લઈને, તો આ ઉપરાંત IPLની ફાઇનલ મેચ બગડવાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે વિશેની માહિતી પણ આજ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદલક્ષી સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે અને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં તારીખ વાઇઝ કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 8 જૂન સુધી વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જે અનુસાર દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા અને આણંદના વિસ્તારો, તો વળી મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુરના વિસ્તારો, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ હોય કે નવસારી, વલસાડ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો આ બાજુ સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. 4 જૂનની જો વાત કરવામાં આવે તો 4 જૂને વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારી, વલસાડ જિલ્લામાં મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા અને આણંદના વિસ્તારો, તો વળી મહીસાગર, પંચમહાલ, દાહોદ અને સુરેન્દ્રનગરના વિસ્તારો, બોટાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે 5 તારીખની જો વાત કરવામાં આવે તો 5મી જૂને પણ બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના વિસ્તારો, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા અને આણંદના વિસ્તારો, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી હોય કે વલસાડ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લામાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તે જ પ્રમાણે 6 તારીખની જો વાત કરવામાં આવે તો 6 તારીખે પણ મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ અને મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ હોય કે નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. 7 અને 8 તારીખની જો વાત કરવામાં આવે તો 7 અને 8 તારીખે અરવલ્લી, ખેડા, આણંદ અને મહીસાગર, પંચમહાલ, દાહોદ અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ હોય કે નવસારી, વલસાડ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદી માહોલની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી વરસાદ અને ચોમાસાની ગુજરાતમાં એન્ટ્રીને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી નકોર આગાહી દર્શાવી છે. તો વળી તેમણે આજે રમાનારી IPL 2025ની ફાઇનલમાં વરસાદરૂપી વિઘ્ન નડશે કે કેમ તે વિશે માહિતી પણ આપી દીધી છે. તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી સામે આવી છે, જેમાં 12થી લઈને 18 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી જશે અને બંગાળના ઉપસાગરમાં સાયક્લોન બની રહ્યું છે, જેને લઈને 10 તારીખની આસપાસ તેની અસર જોવા મળી શકે છે. ગુજરાતના પૂર્વ ભાગોમાં તેની અસર થશે તો વરસાદરૂપી માહોલ જોવા મળશે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થશે અને જુલાઈમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે, જેને લઈને નદીઓમાં પૂર આવી શકે છે. ગુજરાતમાં જૂનથી વરસાદની શરૂઆત થશે અને ઓગસ્ટ, સપ્ટેમ્બર સુધી વરસાદ પડી શકે છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ વધી શકે છે. ઉત્તર ભારતમાં કેટલાક ભાગોમાં પવન અને આંધી આવશે. અંદાજે 70થી લઈને 90 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે, જેની અસર રાજસ્થાનથી ઉત્તર ગુજરાતમાં અને પૂર્વ ગુજરાતમાં અસર થઈ શકે છે. તમને જણાવી દઈએ કે જામનગર, કચ્છ હોય કે અરવલ્લી, ઉત્તર ગુજરાતમાં 20 મિલીમીટરથી 100 મિલીમીટર સુધીનો વરસાદ પડી શકે છે. તો વળી દક્ષિણ ભારતમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને બંગાળના ઉપસાગરમાં 10 તારીખની આસપાસ સાયક્લોન બની રહ્યું છે, જેને કારણે તેની અસર ગુજરાતના પૂર્વ ભાગોમાં થશે અને વરસાદી માહોલ જોવા મળશે. પશ્ચિમ ઘાટમાં ભારે વરસાદ થશે અને 200 મિલી સુધીનો વરસાદ પડી શકે છે અને 12 જૂનથી ગુજરાતમાં ચોમાસું આવી જશે, જેમાં 14થી લઈને 16 જૂનમાં તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, 13 જૂન બાદ દેશના ઘણા ભાગોમાં જળભરાવની સ્થિતિ પણ થઈ શકે છે. દેશના પૂર્વ ભાગોમાં અને દેશના અન્ય ભાગોમાં ભારે વરસાદ પડશે. 18 જૂનથી લઈને 25 જૂન સુધીમાં બંગાળી બંગાળમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેમાં આ સિસ્ટમ સક્રિય થતાં દક્ષિણ પૂર્વ તટ ઓડિશા, છત્તીસગઢ, પૂર્વ મધ્યપ્રદેશ સુધી આવશે, જેથી ભારે વરસાદ જોવા મળશે. જુલાઈમાં પણ સારો વરસાદ પડવાનો છે. જો ગુજરાતમાં કાતરા નામની જીવાત પડે છે તો એ વિસ્તારમાં 27 દિવસ સુધી વરસાદ ખેંચાઈ શકે છે. હવે મિત્રો, આજે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાનારી IPL 2025ની ફાઇનલમાં મેચમાં વરસાદ વિઘ્ન બનશે કે કેમ તેના વિશે અંબાલાલ પટેલે જણાવ્યું છે, તેના ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાતા અંબાલાલ પટેલની આગાહી ક્રિકેટ રસિકોને નિરાશ કરનારી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આઈપીએલની ફાઇનલ મેચમાં વરસાદરૂપી વિઘ્ન નડી શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજે સાંજે અમદાવાદમાં વરસાદ પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ક્વોલિફાઇંગ મેચમાં પણ વરસાદ વિઘ્ન બન્યો હતો અને થોડી કલાકો માટે મેચ રોકવાની પણ ફરજ પડી હતી. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ફાઇનલ મેચ દરમિયાન પણ વરસાદને કારણે આઈપીએલની ફાઇનલ મેચની મજા બગડી શકે છે. વરસાદરૂપી વિઘ્ન રંગમાં ભંગ પાડી શકે છે.